Crime story by Prashant દયાળમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ અને તમે જોઈ રહ્યા છો ગુજરાત પોલીસના ઉત્તમ ડિટેક્શનની આ વાત છે. પોલીસ સામે આપણી અનેક ફરિયાદો હોઈ શકે, તેમાં ના નથી, પણ પોલીસ જે ઉત્તમ કામ કરે છે, પોલીસ જે કાયદો અને વ્યવસ્થા સાચવવાનું કામ કરે છે અને જ્યારે આ ઘટના આપણી નજર સામે આવે છે ત્યારે આપણને ગુજરાત પોલીસને સલામ કરવાનું મન થાય તેવી ઘટનાઓની આજે વાત કરવી છે. આ ઘટના છે અમદાવાદ શહેરની બે હજાર એકવીસની નવેમ્બર મહિનો હતો, વર્ષ પૂરું થવા આવ્યું હતું, દિવાળીના તહેવારોની શરૂઆત થઈ ગઈ હતી. અમદાવાદનો આ સોલા વિસ્તાર છે. આ સોલા વિસ્તારનું જે ડેવલપમેન્ટ થયું છે કોઈને આભારી છે તો એ ગુજરાત હાઉસિંગ બોર્ડને આભારી છે. ઓગણીસો પંચ્યાસીનું વર્ષ હતું. અમદાવાદ શહેરમાં કોમી તોફાનોનો દોર શરૂ થાય છે અને આ દોર આગળ વધતો વધતો ઓગણીસો ત્રાણું સુધી ચાલે છે. કોટ વિસ્તારમાં રહેતા હિન્દુઓ એક નવા વિસ્તારની તલાશમાં હતા અને ગુજરાત હાઉસિંગ બોર્ડે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આ સોલા હાઉસિંગની જે રચના કરી તેના કારણે એક મોટો ભાગ અમદાવાદના કોટ વિસ્તારમાંથી સોલામાં રહેવા આવ્યો. આ એ જ સોલા છે જ્યાં મધ્યમ વર્ગીય પરિવાર રહે છે. દિવાળીનો સમય હતો, નવેમ્બર મહિનો હતો, બે હજાર એકવીસની આ વાત છે. લોકો ધનની પૂજા કરી રહ્યા હતા ત્યારે સાંજનો સમય હતો. અમદાવાદના સોલામાં આવેલા પારસમણી એપાર્ટમેન્ટમાં રહેતા દયાનંદ શાનબાગ અને વિજયાલક્ષ્મી શાનબાગ આ એક વૃદ્ધ દંપતી છે, એકલું રહે છે. લગભગ બંને એંસીને પાર પહોંચી ગયા છે. ઘરમાં તેમની પૌત્રી રહે છે. તેમનો જે દીકરો છે એ અમદાવાદ ગાંધીનગરની વચ્ચે આવેલા અડાલજમાં રહે છે, જ્યારે પૌત્રી દાદા દાદી સાથે રહે છે. ધનતેરસના દિવસે આ પૌત્રી સાયકલ ચલાવવા માટે સાયકલ લઈને અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર જાય છે. જતી વખતે તે નજીકમાં આવેલા મેડિકલ સ્ટોરને સૂચના આપતી જાય છે કે દાદા દાદીની દવા ખલાસ થઈ ગઈ છે, તમે દવા આપી આવજો. સાંજનો સમય છે, લોકો ધનતેરસની પૂજા કરી રહ્યા હતા. આખા વાતાવરણમાં દિવાળીનો માહોલ હતો. ત્યારે આ મેડિકલ સ્ટોરનો એક કર્મચારી હાથમાં દવા લઈ દયાનંદ શાનબાગના ઘરે પહોંચે છે, પારસમણી એપાર્ટમેન્ટના ત્રીજા માળે. સામાન્ય રીતે દાદા દાદી એકલા હોય એટલે ઘરનો દરવાજો ખુલ્લો રાખતા હતા, કારણ કે તેમને સલામતી પર ભરોસો હતો. તેમને એવું ખબર હતી અહીંયા અમે સલામત છીએ, એટલે કાયમ પ્રમાણે દરવાજો ખુલ્લો હતો. છતાં આ મેડિકલ સ્ટોરનો કર્મચારી દરવાજાને ખટખટાવે છે.
અને દાદાને બૂમ મારે છે, પણ અંદરથી કોઈ જવાબ મળતો નથી. તે દરવાજો હડસેલી અંદર જાય છે, ત્યાં તેના પગ ત્યાં જ ચોંટી જાય છે, કારણ કે ત્યાં દાદા દાદી એટલે કે દયાનંદ શાનબાગ અને વિજયાલક્ષ્મી લોહી લુહાણ પડેલા હતા. તેમના ઉપર ઘાતક હુમલો કરી દેવામાં આવ્યો હતો. આ ઘટના પછી આ મેડિકલ સ્ટોરનો કર્મચારી બૂમાબૂમ કરે છે અને આસપાસના લોકો ત્યાં દોડી આવે છે, જુએ છે તો દાદા દાદી મૃત્યુ પામ્યા હતા. આ બનાવની જાણ અડાલજ રહેતા તેમના પુત્રને કરવામાં આવે છે. તેમનો પુત્ર પણ તાત્કાલિક આવી જાય છે. તે ભાંગી પડે છે, કારણ કે એક સાથે તે પોતાના વૃદ્ધ મા બાપને ગુમાવી ચૂક્યો હોય છે. થોડી વારમાં રિવરફ્રન્ટ ઉપર ગયેલી પૌત્રી પણ સાયકલ લઈને પાછી ફરે છે. તે પણ આ બિહામણું દ્રશ્ય જુએ છે. આ બનાવની જાણ થતાં ઘાટલોડિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે. એક સાથે બે હત્યા હતી અને તે પણ સિનિયર સિટીઝનની હત્યા કરી દેવામાં આવી હતી. એટલે મામલો પહોંચે છે અમદાવાદના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ સુધી. સંજય શ્રીવાસ્તવ તમામ સિનિયર અધિકારીઓને ઘટના સ્થળે પહોંચવાનો આદેશ આપે છે. સેક્ટર વનનો હવાલો સંભાળતા હતા ડીઆઈજી રાજેન્દ્ર અસારી, તે ત્યાં પહોંચે છે. ડીસીપી રવિન્દ્ર પટેલ તે પણ ત્યાં પહોંચે છે. આમ તપાસનો ધમધમાટ શરૂ થાય છે. આસપાસના લોકોની પૂછપરછ શરૂ થાય છે. પણ પોલીસને આશ્ચર્ય એ વાતનું હતું કે શાનબાગના દીકરા એ પોલીસને એવું નિવેદન આપ્યું કે ઘરમાંથી કોઈ જ બાબતની ચોરી થઈ નથી. પોલીસને આશ્ચર્ય હતું કે જો ઘરમાંથી કોઈ જ વસ્તુની ચોરી થઈ નથી, લૂંટ થઈ નથી, તો આ એંસી વર્ષના વૃદ્ધ દંપતીની હત્યા કેમ કરવામાં આવી હતી? પારસમણી એપાર્ટમેન્ટમાં સીસીટીવી છે કે નહીં પોલીસ તપાસ કરે છે. તો કમનસીબી હતી કે સીસીટીવી ફૂટેજ બંધ હતા, ત્યાંથી કોઈ સુરાગ પોલીસને મળતો નહોતો. મામલો ગંભીર બની જઈ રહ્યો હતો, કારણ કે સિનિયર સિટીઝન હતો. એટલે આખા મામલામાં હવે ક્રાઇમ બ્રાન્ચે કૂદવું અનિવાર્ય હતું. ક્રાઇમ બ્રાન્ચના joint police commissioner Premvirsinh, deputy police commissioner Chaitanya Mandlik અને એસીપી ડી પી ચુડાસમા પોતાની ટીમને તૈયાર કરે છે. ઘાટલોડિયામાં જે બન્યું તે ઘટનાનું આખા સ્ટાફને બ્રીફિંગ આપવામાં આવે છે. અલગ અલગ ટીમો તૈયાર કરવામાં આવે છે. નિર્ણય એવો લેવામાં આવે છે કે ઝોન વન ડીસીપી એટલે કે ડૉક્ટર રવિન્દ્ર પટેલ અને ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી સંયુક્ત ઓપરેશન કરશે અને આરોપી સુધી કોઈ પણ રીતે આપણે પહોંચવાનું છે. એટલે વીસ કરતાં વધુ ટીમો તૈયાર કરી દેવામાં આવે છે. ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચના પાંચસો કરતાં વધુ જવાનોને તૈનાત કરી દેવામાં આવે છે અને દિવાળીની રજા હતી, રવિવાર પણ આવી રહ્યો હતો, છતાં આ પાંચસો માણસ માટે આ જીવન મરણનો પ્રશ્ન હતો કે હત્યારા કોણ છે તેમને શોધવા અનિવાર્ય હતા. પોલીસને ડર એવો પણ હતો કે જો હત્યારા નહીં પકડાય અને હત્યારા બીજી કોઈ ઘટનાને અંજામ આપે તો કોઈ જીવ ગુમાવશે અને પોલીસની નાક કપાશે. એટલે દિવાળીના તહેવાર બાજુ પર મૂકી આ પાંચસો જવાન અને અધિકારીઓ હત્યારા કોણ છે તે શોધવા મેદાને લાગ્યા હતા. કઈ રીતના આ પોલીસ આ હત્યારા સુધી પહોંચે છે એ બહુ જરૂરી હતું. અગાઉ પણ વાત કરી હતી કે આખા દળની અંદર કોઈ મહત્વનું પાત્ર હોય છે, શક્તિશાળી માણસ હોય છે, તો તે પોલીસ કોન્સ્ટેબલ હોય છે. આવો જ એક બહાદુર police constable Ahmedabad crime branch પાસે પણ હતો, જેનું નામ છે કિરીટસિંહ. કિરીટસિંહ ગંભીરસિંહ આ તપાસમાં સામેલ છે. પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટની ટીમમાં તે સામેલ છે અને કિરીટસિંહ ગંભીરસિંહની મહેનત, બુદ્ધિ અને ચાતુર્ય રંગ લાવે છે અને આરોપી સુધી આ પોલીસ પહોંચે છે. કેવી રીતના તેની વાત હું તમને કાલે કરીશ. પણ તમને આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી ગમતી હોય તો તમે crime story by Prashant Dayal subscribe કરો, લાઇક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો અને રાહ જુઓ કે અમદાવાદના પારસમણી એપાર્ટમેન્ટમાં થયેલી આ ડબલ મર્ડર કેસને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ પોલીસ કેવી રીતના ઉકેલે છે અને શું ભૂમિકા હતી કોન્સ્ટેબલ Kiritsinh ગંભીરસિંહ હેરમાની.